નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. કેમ છો ખેડૂત ભાઈઓ? સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ સોળ સાત બે હજાર ચોવીસ અને વાર મંગળવારના આજના ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈ, પરંતુ તે પહેલાં વિડીયોને એક લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વીડિયો સૌથી પહેલાં તમને મળી રહેશે. તો શરૂ કરીએ. ઊંઝા તારીખ સોળ સાત બે હજાર ચોવીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે ઓગણીસો ઇઠ્ઠોતેરથી સત્યાવીસો એંસી. ઈસબગુલ, જેનો નીચો ભાવ છે ચોવીસો સાહીઠ અને ઊંચો ભાવ છે સત્યાવીસો અડતાલીસ. તલ સફેદ, જે છે ઓગણીસો એકવીસથી પચીસો અગિયાર. અને આગળ છે જીરું, જે છે છેતાલીસોથી ત્રેપનસો પચાસ. વરિયાળી, જેનો નીચો ભાવ છે નવસો અને ઊંચો ભાવ છે એકત્રીસો પચાસ. સુવા, જે છે આઠસો પિસ્તાલીસથી સત્તરસો પંચાવન. અને આગળ છે રાયડો, જે છે એક હજાર અગિયારથી એક હજાર પચાસ.